લે, આજ તો બેસતું વર્ષ છે. એકના ફોન બોન આયા ને મોગજીબાને ફોન કરું. લે, ઓમે ટાવર આવતું નહીં. ઓમે ટાવર આવતું નહીં. એમ કરો, અહીંયા જ જતો હું. 12 મહિનાનો તહેવાર છે.
રોટલો ફૂલે નહીં તો તાવડી શું કોમની, મત દરિયે ભાર ના ઉતારે તો બાયડી શું કોમની. મારા બેટા રોટલો સડતો નહીં.
No, no, no,
શું કરો મોગજીભા?
હા, બકરાજી.
આવો આવો, તો બેસતું વર્ષ છે.
આવરા.
તમને કહો.
ચમ મદન?
મજા મજા.
બસ તાર.
બસ તાર.
આ રોટલો કરતો તે ખાધો.
એટલે તમે શું બૈરાનું કામ કરવા બેઠા છો?
હવે તમારે ખાવાનું છે તો ખાધો, તમારે નાખી દી ભેગો રોટલો.
ના, મારો નાખો નહીં.
હે?
એ અડધો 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 કરી લે આપણે.
ઉભા રહો, મને ઉતારવા દ્યો.
ઉતારો.
યાર તારી. અલ્યા લ્યો, કલાડી ફૂટી ગઈ આ તો.
લ્યા, તમે કેવું રાખો છો કલાડું એ?
હવે અડધો જ ખાવા પડશે, કલાડી ફૂટી ગઈ છે હવે.
એમ કરો, રોટલો લઈ લ્યો, ખાતા ખાતા હેડે ના.
એવું કરશે?
હવ, લઈ લીધું.
લે તો ખાઈ લો.
લઈ લે, પટકો લઈ લે હાથમાં.
No, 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 no.
એ પૂછો તું પાછો.
પેલા ઘરે જઈને શું ખાવા?
કોના કરી?
પેલા તો નહીં જાવ આપણે રાબીન ખાબીન તો.
હું શું કહું?
ના મિલતું પર તાર.
મરસું નહીં પડ્યું?
નહીં ખાવા તાર.
મરસું પડ્યું?
મરસું પડી પણ પેલા રાબીન ખાબીન તો નહીં જાવ આપણે.
અલ્યા.
આવશે તો ખરા હો ભાઈ.
હેડો.
એમ તો આપણા ગમે વાત આપણા ભાઈ છે ને.
બકરાજી બેઠા થી પેલા બે જણા.
આઈ ગયા, આઈ ગયા છે.
હમ, મારા બેટા બેઠા તો બે કંઢિયા.
ઉભા ઉભા ઉભા, મંદા દે, રોમ રોમ કરો મંદા દે.
હા, રોમ તમે કરો પેલા.
પેલા હું કરી દઉં.
હા, કરો.
No, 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 no.
બસ બસ બસ.
અલ્યા મોગજીબા, રાભાઈ મારી નાખો યાર તમે તો.
હવે મને રોમ રોમ કરા દો. મને રોમ રોમ કરા દો.
આવો, રોમ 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 રોમ. હવે બકરાજી તમે આવો.
ઊભા થવા, મને રોમ રોમ હું.
લ્યો.
રોમ રોમ.
No, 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 no.
કંઢા તમે તો આમ કરો છો લ્યા. હિંમત નહીં લાગતી તમારો હો.
આવો હાલો.
આવો આવો, રોમ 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 રોમ.
રામ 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 રામ.
બેહો હવે.
બેહો.
બેહો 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 બેહો.
બેહો. રાભાઈ,
કેવું ચાલે છે કોઈ ધંધા પાણી?
બસ.
ધંધા પાણી તો બરાબર, પણ મહેમાન આ ચા પાણી કરો હડો. આ તો
આ દૂધ તો પણ ખાટું થઈ ગયું.
અલ્યા
પેલું પાણી લાવો, પછી ચા પાણી કરાય.
અલ્યા પણ મહિનામાં 365 દિવસ આવે છે, એક દાડો દૂધ જ ઘરે હોતું નહીં તમારે.
પણ ત્યાં દો બાકડી છે.
ભેંસો બાકડી દે એટલે હારું દૂધ નહીં રહેતું, ફાટી જાય.
પણ આજ તો લાવવું પડે કે નહીં? લીટર જેવું તો લાવો કે નહીં? ખબર છે કે ગોમો નો ગમે ઘંટીઓ આવશે.
અલ્યા ઓન કીધું તું કે ડેરી લેતા આવતો, પણ મને વિહરી ગયું.
એ 2 લીટર લાવે તો એ કૂતરું પી ગયું.
લો.
તમારો ઠકાણો એવો હોય તો પછી કૂતરું પી જાય તારે.
આખો વાળા કૂતરાને જ બાહો કોણ તો.
હાડો હવે તો આપણે તમે એમ કરો રા ભાઈ, પાણી પાઈ દો.
હા, તો પાણી લાવી દે હવે.
હડો, પાણી સલવી દો આપણે.
લાવ પાણી લાવો, પી લે.
મારા બકરાજી મારા બધા પાણી પાઈને હેડાડે એવું લાગે હો.
ઓ
શું કહો છો?
કોઈ નહીં તો અમે બકરાજી વાત.
આ મારી વાત છે. આ તો
જુઓ ઢાઢું છે હો, બકરાજી.
લે પાણી પી લે.
બહુ ઢાઢો ને, હું બીમાર છું પાછો.
ના, એટલું બહુ ઢાઢું નહીં આપનું.
દૂધ નહીં એટલે ચાદમાં નહીં ગયું.
પાણી ખારું છે હો.
ખારું છે, ટાટું નહીં.
હમ.
રાભે મેઠું નતું નાખ્યું ને?
આ તો નાટક વાળા
મેઠું નાખી નહીં લાવે ને તમે
લે, મેઠું કોઈ નાખે?
લ્યો
તો ખારું છે બાટલું બધું પાણી છે.
લો મેલ દો.
પાણી એ કેવું ખારું ખારું ભલ્લા છે યાર.
હડો તો હવે આપણે સુમતીબાન તો દઈ આવા.
ઓય લે, વાપર્યું તું કે સુમતી બા બીમાર છે ને કોક?
અમે તમારી વાટ જોઈને બેઠા બે ભાઈ.
લ્યો હડો, હું શું કહું
તો હડો લાજ. હડો
હા,
તો જાતા આવવાનો પેલા બે તુર બગાડશી કરી હડો.
હડો લ્યો હડો.
હળો તો દાતામાં
બેસતું વરા બગાડતા નહીં યાર.
ઓવે
પાછા બીમાર કોક લાગે છે ને.
સુમતીબાઈ ખરા ટાઈમે ખો કાઢે.
એ ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ, મરી જાઉં.
ઉપર થઈ જા હવે, ઉપર થઈ જા. બસ હવે હમું થયું.
અલ્યા, ઓગળો બળી જાય છે.
તે દિવાળી મોથા જો
અલ્યા, દૂધ ને ખરા તો આ બતાજ ને પીવું પડે છે.
સીધા પગ કરી દો હવે. બસ હવે આરામ થયો હવે.
અલ્યા, કડી કુંકવા દે.
સુઈ જા બસ.
બે.
બસ બસ.
આપણે તો 2 મહિના છે આપણે હમાસા લેવા નહીં યાદ. બે હાથા અંદાડે હેડ્યા હમણાં કેટલું કે છે તમને ઠપકો આલશે પાછો.
અલા આરા કંઢિયા જોઈ રહ્યા.
આપણે જો ખબર હતી
ચો હેડ્યા?
ના, પેલા સુમતી બા કોક મોદા વાપર્યા છે તે આ બે હતા વરાના દાડે હોય ભેગા થયા છે તો એની વાત કરી બધા ખબર લેવા ગયા.
ચમ શું થયું?
ઈ તો અમને ખબર નહીં.
બીમાર છે.
અમે દવા કરે પાછી એક નંબર હો.
એવી વળી શું દવા લાયા તમે?
અમે એક નંબર દવા કરો.
ઊભા થઈને દોડવા મળી છે તો ઘૂઘરા.
એ તો ફોન કરો અમે તો તમે આવજો.
હા તો ફોન કરો મને.
એટલે આ તમે સોમતીબાન કઈ કરાવતો ના કા ઊંટ
એ ભૂલતા ને
ના, એક બે નંબર દવા.
એ ઊંટ વૈદ્યું ના કરે યાર બે.
અલા જો વાત સી એને
ના ના,
જોવાય
કેવી દવા કરે
દવા કરતા હશે લ્યારે,
પડે ને આપણે.
એમ
દવા કરે મને ખબર છે.
લાગે છે, કરે એવા દવા એમ.
ઓવે.
તો શી ખબર ના કા તો પાછા હારું હમું કરવા ઊંધું થાય.
એ હું શું કહું, ડોહો તો ઓમ તેમ પડ્યા છે.
ડોહો તો બીમાર લાગે બહુ.
હે
બોલો
વધારે તો બીમાર નહીં લે,
જતા રહ્યા નહીં ને?
હે
વધારે નહીં બીમાર.
જતા નહીં રહ્યા લ્યા?
લે વરા ના બગાડે તો.
ના ના
લે પાણી પી લે ભાઈ.
સંદીપા એટલે ઉલટી થાય છે હોય ને.
એટલે દવાખાના નતા લઈ ગયા છો તમે?
એટલે લઈ ગયા તા, ડોહન કોઈ ફેર જ પડતો નહીં.
સુમતીબા મજા.
આવો આવો, રોમ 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 રોમ.
આવો આવો આવો, રોમ રોમ રોમ.
કાકા આવો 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 આવો
આવો આવો રોમ રોમ, આવો રોમ રોમ રોમ.
રોમ રોમ કરો.
આટલા દાડાથી નતા વાપરતા.
આવો રોમ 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 રોમ.
લો તમે બહુ બહુ દબાવશો ને પાછા
સારું છે ઓમ.
સારું છે, તમને 2 મહિને ખોટ લેવાનો હમાસાર મળ્યા.
આવી ગયેલા.
પણ અમને તો ખબર હતી.
આ બેસતું વર્ષ હતું તમે આયા ને કોમ તો છે ને તમે મારા ઘરે ઓટો મારો.
અમને તો રાભાઈ અને કાભાઈ કીધું તું.
આ મારો ભાઈ કે અહીંયા તો બધાને મેં કીધું છે કે બીમાર છે.
ના, અમને થોડા સમાચાર છે જ ને.
મને હમાતર મળતા આવે ને.
ના ગાય વગર રહેતા હશે અમે.
અમે તો બકરોજીને બે ની જ્યાં પેલા બે હતું વર્ષ જ પેલા ભેગા થતા હતા. આ તો હોમાય તમારા સમાચાર હોભળ્યા અમે તો.
પણ હું શું કહું, આમ બે તુર બગાડતા નહીં પાછા.
ના ના, મને કશું નહીં થાય.
ઓય, આટલી દિવાળી જાવ હોય તો આટલી
આ ઓગળે કઈ બળે છે તે આ શું આ માર ભાઈ દવા લાવતો નહીં કશું નહીં.
ઓગળી શું થયું ભાઈ હોય ને?
આ બધું આ કપાઈ ગયું છે.
અલા હરખાઈ દવાખાને તો હારા લઈ ગયો આમ.
અરે ભાઈ બેહો લે હોય.
આ
ઓકળે મકોડો કરડ્યો.
એ બકરાજી,
ઓહો હો,
જો
અલા
અલ્યા ટેરું મોકળો આખું ખાઈ ગયો હતો.
આ માર ભાઈ દવા લાવતો નહીં.
આ હા હા હા,
શેના કરી દુખાડો બકડો તમે?
જેસીબી લાયા તો.
આહા, ઈ ગયો મકડો છે એવડો મગજીબા.
લે ભાઈ પાટો બધી
પેલો વગડામ રે ને મોટો ગોડાળો.
અરે વાભળ્યો પેલા બે દવા કરવા વાળાને બોલા પાછી સુમતીમાં દવા થઈ જાય છે.
હારું, હું શું કહું,
તો બોલાય લો ને.
હા દવા થઈ એક નંબર થી મારા બેટા.
ફોન કરો, બોલાવો તો, બોલાવો બોલાવો.
દવા તો હારી કરશે ઓમ.
બોલાવો તો દવા થઈ જાય ને.
પૈસા છે ભયા તા કન
પૈસાની ચિંતા ના કરીશ, પૈસા પડ્યા.
તો પૈસા નું થઈ પડશે, દવા કરાવો ને હાજા થતા હોય તો.
લો પૈસા તો હું આલું,
હા
અરે બકરાજી ફોન કરો પેલા બેન.
દવા કરાવેલો. ઉભા રહો,
ફોન કરજો.
મારે રિચાર્જ પટી ગયું છે, ઓમાં કરો.
બે ફોન રાખી તો ભલી વાર નહીં હોય એના તો.
હલો,
બકરાજીનું કોઈ ઠકાણો જ
હા
તમે કોક પેલી દવા કરો છો? અમારા ભા બહુ બીમાર હતા એટલે તમે આવો. એ સારું, આવો તા.
પેલું ઓલા વોલ્ટી લીટર મગાવતું હોય તો.
એ તો બધું લઈને જ આવ્યો અમે, બધું બધું લાવી રે.
પેલું ચેક કરવાનું લેતા ગયો.
હલો, આટલી બધી દિવાળી જોઈને જોઈએ એમ. ના, ડોહો સારો હતો.
પેટમાં તકલીફ લાગે નહીં.
800 800 ને
પેટમાં તકલીફ તો નહીં અમને, પણ ગુળો રે ને ગુળો ધક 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 થાય.
ભાઈ આ ભાઈ રહ્યા ને કાલ દેવડે ખાઈ ગયા.
દાડા તારા દેબડે દીધા છે કોણ ગલું ઠોજી જાય.
ડો લેટવો તો છે જ.
હું શું કહું, લોહી નહીં ફરતું મને કરતું જો
ના ના ફરાય તો
હલતું જ નહીં, પગ જ નહીં હલતું. જો નસો હલતી નહીં.
એ તો હમણાં હલાયા નહીં એટલે.
ઉંમર થી ને એટલે લોહી હવે છે ને આ પગથી આ બાજુ જાતું જ નહીં.
હા આયા પેલા મારા ઓળખ્યા તો હવે દવા કરવા.
ઘણા દાડે દવા કરવા જવાનો મેળ પડ્યો છે. આપણે પેલું મશીન લેતા.
તરત લેતા હેડો.
હા, લઈ લઈ રહ્યો. આપણે જો લઈ લે, પેલા બે શેડા લઈ લેજે હો. ઓ એનું બેસતું કરે તો બગાડું છો. જો ડોહાન તોડાવું, જો પાટી ના બરાબર ક્યાંથી ઓના બી લઈ લે, આ બાઈક બી લઈ લે, લઈ લે, ઓના ફિટ કરી લે, લઈ લે. માર ના લેવાનું આ બધું, હું તો દવા કરવા વાળો.
હું વાયરો નાખું હો.
નાખો.
રમણ ના થાય ને.
લાય, આપણે પેલું મશીન લાય. આ ડોહાને થયું છે ને.
આ ડોહા.
લાય.
અલા પોરતા ડોહા મારા હારે ઘોડા જેવા હતા ને, બેસતા વરના દાડે ભયા આવતા હતા ને, વાત જ ભલી હતી સુમતીબાઈ.
આ બે હાલ હમણે ઘૂઘરા જેવા કઈ નાખું જુઓ તમે.
આ વગર અમારે જાવું છે ભત.
આ બે હાલ ઘૂઘરા જેવા હમણે.
દવા હારી કરજો.
કેવડું મોટું મશીન લઈને આયા અત્યારે.
સાહેબ, તારા તમને ઘૂઘરા જેવા હમણે તમે જુઓ ખાલી.
શેનું મશીન છે?
આ ડીપી ચેક કરવાનું.
ડીપી ચેક કરવાનું. ડોહાન ડીપી સડી નહીં ગઈ ને જોજો.
ડીપી ના ચડાય. આ તરત જ હમણે તૈયાર. ચાલુ કરી દે.
જો ભયા, ભયા તું મને મલાઈ ના નાખતો મશીન ભડાઈ ભડાઈ
4 નંબરની સીટ ચાલુ કર. લા, સીટ ચાલુ કર ગઈ.
કરી છે નહીં થતી.
થા થા, તું તું રેવા દે, તું બગાડે બધું.
એ બગડેલું નહીં ને.
જોર જાય.
મારો દવા તમારી જોરદાર હો.
અલા એ ઉભા રહો.
એક નંબર દવા એમ. ડો તારો ઘોડા જેવો થઈ ગયો.
આ ચિયું મશીન લાયેલા તમે?
આ ડીપી ચેક કરવાનું આવે સ્પેશિયલ.
અલ્યા આ તો ઝાટકા મશીન છે ડોબા ડોક્ટરો.
ના ના,
તમારું બેસતો વાળા જુદરી ગયું ને. થોડી ઉડે ડોહો
આ તો પેલા કોઈ થયેલું નતું ને કિયાકના ડોહામાં અહીંયા હો ને તમે આવા ઝાટકા આલવા નીકળી પડ્યા છો.
ના ના, અલ્યા હારું કર્યું બાપડા ની.
બગાડી
પેલો ડોહો વકણ કઈનો હેરાન કરતો તો ઈ નહીં ખબર પડતી.
તારે.
અલ્યા હારું થઈ ગયું જો તો ગમે લઈને આયા.
અલા કદાચ મોદો હતો મરી ના તો ડોહો.
હમણાં બેસતું ઓરો બાપડો ધુધરી ગયો છે.
અલ્યા આ ઝાટકા મશીન લઈને ગમે એટલે ડોહાને હારું થઈ ગયું ને એના તારે
એટલે હારું કર્યું ડોહો કઈને ઢગવેડા કરતો હતો.
આ તો દબાઈ દબાઈને થાક્યા જો એને ગલફાઈ સડી ગયો.
હેરાન થતો તો અમે.
એટલે
પેલો ડોહો જોઈ ગયો ગોતતા હોત ખરી.
કોક પૈસા તો આલો આપણે હવે.
અરે નહીં દોરવાથી ડોહા.
ડોહો ઠગડો હતો, ખાવું એટલે પડે તો.
એ બેસતા વાળા અમન તો ખરા પૈસા.
ફરકીએ કર્યો.
અલ્યા લો, ફોન પે છે.
બકરાજી પૈસા રોકડા લાવો.
ક્યારે કાઢો.
નાખો.
ઓછા જો પા ઝાટકો માર્યો છે આ તો.
આઈ ગયા.
આઈ
એક ઝાટકાના 500 રૂપિયા.
દોડો પેલા ડોહા પાસે સુનજી બાર ગોતવા.
અરે આ સોનથી પાછો બેસતું ઓરો સુધારો કોકનું.
બીજી આવી દવા કરાવી કહેજો ને આવશે.
કોઈ જરૂરત ક્યાં તો
હો
હવે જો તમે અત્યારે જરૂરત બધાની જરૂરત છે આવી આવા ડોક્ટર ને આકડી પડ્યા.
ચલો લઈ લો. આપણે લઈ લો.
ઉપડો હવે.
મફતનો ઝાટકો હાલતો થઈ ગયું 500 નું.
નવા વર્ષના રામ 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 રામ
બધા મિત્રોને નવા વર્ષના રોમ રોમ અમારા
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબર કરો.
કરો.
કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.
રેડી.